નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. આજે કલોલમાં એક વિશેષ પ્રસંગ પર હાજર છીએ, જ્યાં સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કલોલ શહેરમાં આજે સવારે સંવિધાન ગૌરવ અભિયાનના ભાગરૂપે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ જ્યોતિબા ફૂલે લાઇબ્રેરી, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સંકુલન ખાતે યોજાયો, જેમાં વિવિધ મોરચાના પદાધિકારીઓ, કાર્યકર મિત્રો અને નાગરિકો ભારે સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમના આયોજન માટે કિરીટભાઈ જાદવ, પંકજભાઈ પરમાર અને રાજન જાદવની મહત્વપૂર્ણ ભૂમિકા રહી. કલોલ શહેર ભાજપ સંગઠનના પ્રમુખ જીતેન્દ્રભાઈ આર પટેલ, મહામંત્રી ધર્મેન્દ્ર પટેલ અને નરેશભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. પ્રબુદ્ધ નાગરિક સંમેલનના મુખ્ય ઉદ્દેશોમાં નાગરિકોને સંવિધાનના મૂલ્યોને સમજાવવું, પ્રજાસત્તાકના પ્રત્યે ગૌરવની ભાવના જાગૃત કરવી અને નાગરિક જવાબદારીની ભૂમિકા સ્પષ્ટ કરવી છે. આ કાર્યક્રમમાં પ્રેરણાદાયક પ્રવચનો સાથે સંસ્થાઓ પ્રત્યે શ્રદ્ધા વધારવાના સંદેશો આપવામાં આવ્યા. કલોલ શહેરમાં યોજાયેલ આ પ્રબુદ્ધ નાગરિક સંમેલન સંસ્થાગત મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ કડી સાબિત થયું છે. આવું જ વધુ સમાચાર માટે અને વિસ્તૃત માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. કેમેરામેન સરફરાજ ભટ્ટી સાથે યશ ગુપ્તા, પ્રકોપ ન્યૂઝ, કલોલ.